હાલો દોસ્તો, હું છું Keshn bariya, ફરી એકવાર નવા કોમેડી બ્લોગમાં તમારું સ્વાગત છે. તો દોસ્તો, શિયાળો આવી ગયો છે એટલે મકઈનો રોટલો ને ખાટું અને સ્વેટર પહેરીને કરલો શરીર કાઠું.
有人，
કેમ કે આંસુ પોસવાવાળા ઘણા મળી જાય, પણ નાક પોસવાવાળા કોઈ નહીં મળે. તો આવા નવા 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 comedey jokes સાંભળવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો और बेल आइकन को भी ऑन कर दो, ताकि आने वाला वीडियो પહેલો આપુન મળે. તો દોસ્તો, હું અને મારો ભાઈબંધ હું કાલે ઘડિયાળ લેવા ગયા હતા ઘડિયાળની દુકાને. તો મેં કીધું મેં કીધું લે, મારે ભાઈબંધે લગભગ કોઈ એક જેવી ઘડિયાળ ખોલ લીધી, પણ એને ઘડિયાળ પસંદ નહીં આવી. પછી મેં એને કીધું મેં કીધું લે તું જોઈ લેને, મેં કીધું લઈ લેને. હા, મેં કેટલીક વાર મેં કીધું કેવી લેવા કરે છે ઘડિયાળ. મને કે હું એવા કોટાવાળી ઘડિયાળ ગોતું છું કે એમાં છોકરીનો દુપટ્ટો ખલવાઈ જાય એવી કે.
有人。
तो बस इस वीडियो में बस आतरू और आगे नेक्स्ट वीडियो में आपको कॉमेडी बताऊंगा। तो चैनल में वीडियो में बने रहिए, क्योंकि अभी તો આવી રીતનું છે. અને આ મકાઈ છે, એમાં તમે જોઈ શકો છો, પહેલાંમાં મકાઈ હતી એ આપણે વાડી દીધી, બીજી નવે સાથે વાવી દીધી છે. તો જય જોહાર, જય આદિવાસી, જય માતાજી, જય ભાતીજી.